ભારતીય જનતા પાર્ટી દુનિયાની સૌથી મોટી પાર્ટી છે અને આપણા વડાપ્રધાન યશસ્વી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ ફરી વખત જ્યારે મારા પર વિશ્વાસ મૂક્યો છે, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજી, સંગઠન મહામંત્રી શ્રી બી એલ સંતોષજી, અમિત શાહજી દ્વારા જે જવાબદારી આપવામાં આવી છે, સૌને આભાર માનું છું કે મને આસામને સહપ્રભારી તરીકે જે જવાબદારી મળી છે તેને હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ.
શું લાગે છે તમને આસામમાં?
શરૂઆત થઈ છે. ગોવાની ચૂંટણી વખતે પણ અમે ગયા હતા અને દર વખતે ચૂંટણી આવે અને જે કંઈ પ્રિડિક્શન થાય છે તેના કરતાં વધારે સારું પરિણામ અને વધારે ધારવા કરતાં સીટો જ્યારે ભારતીય જનતા પાર્ટી વિકાસની રાજનીતિ લઈને કરે છે, અને આ તો નોર્થ ઇસ્ટનું પ્રવેશ દ્વાર છે આસામને અને ખાસ કરીને પૂર્વોત્તર પ્રદેશોને જે રીતે પ્રધાનમંત્રીએ પ્રાધાન્ય આપ્યું છે વિકાસને માટે, પછી એ રેલનું ડેવલપમેન્ટ હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ હોય, રોડ રસ્તાનું હોય કે સરકારની વિવિધ યોજનાઓનું હોય, જે લોકોના મન સુધી પહોંચી છે તેને વધુ સારી રીતે આગળ લઈ જવાનું કામ કરીશું.